આજે આપણે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું એકદમ કચોરી અને સમોસા તમે ભૂલી જાઓ એવી આજે બનાવીશું મસાલા પૂરી, એટલે કે વટાણામાંથી વટાણા મસાલા પૂરી. તો ચાલો આને કેવી રીતે તૈયાર કરવી એવું તમને આજે બતાવું છું. તો એના માટે આપણે એક કપ આપણે વટાણા લઈ લઈશું, લીલા અને એકદમ તાજા વટાણા આપણે અહીંયા લઈ લીધા છે. અને વટાણાને આપણે એમાં મસાલા ઉમેરીશું, થોડા લીલા ધાણા ઉમેરીશું અને સાથે આપણે લઈ લઈશું. તો અહીંયા મેં થોડી પાલક લીધી છે, એટલે પાલક અને વટાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો અહીંયા આપણે થોડી પાલક લીધી છે અને થોડા લીલા વટાણા લીધા છે. તો હવે આને આપણે થોડું પાણી વગર જ આપણે એને પીસી લેવાનું છે, કે પાલકમાંથી પાણી છૂટે છે, વટાણામાંથી પણ છૂટે છે. જરૂરત પડે તો તમારે એમાં પાણી આપણે ઉમેરવું. તો હવે આપણે આ રીતે એને પીસી લેવાનું છે, એકદમ જ ઝીણું આપણે પીસી લઈશું. તો આ પૂરી મસાલા પૂરી એવી બને છે ને કે એકદમ સરસ. અને ચલો હવે આપણે જે પીસી લીધું છે એને પેન મૂકી દીધું છે, એની અંદર આપણે મસાલા ઉમેરીશું, થોડા લીલા ધાણા સાથે થોડી હિંગ અને મસાલામાં અહીંયા આપણે ચટપટી પૂરીને બનાવવા માટે આપણે ચાટ મસાલો, ધાણા જીરું પાવડર અને થોડા ચીલી ફ્લેક્સ લીધા છે. તો મસાલા સારા એવા ટેસ્ટ આવા આવશે અને સ્વાદ અનુસાર આપણે મીઠું. તો હવે આપણે આને બધું ચલાવી લેવાનું છે. સારી રીતે બધું મિક્સ થઈ જાય એટલે એને ત્યાં સુધી આપણે એને મિક્સ કરતું રહેવાનું છે. અને થોડું ગરમ થાય એટલે એની અંદર આપણે સૂજી એક કપ લીધી છે. અને સૂજી તમારે કોઈ પણ ઝીણી કે મોટી લેવી, એને અહીંયા આપણે થોડું ઘી ઉમેરી દઈશું. એટલે ઘી ઉમેરવાથી આપણે જે નાસ્તો બનાવીશું એકદમ ચટપટો બનશે અને કુરકુરો બનશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે એવો બને છે. તો હવે આપણે મિશ્રણ સરસ રીતે ચલાવી દીધું છે અને જોઈ શકો છો એકદમ ગ્રીન. અને હવે આપણે અડધો કપ જેટલી સૂજી લઈ લીધી છે, એને આપણે આ રીતે ચલાવતા રહેવાનું છે અને એકદમ બેટર જ્યાં સુધી આપણું ઘટ થાય ત્યાં સુધી એને ચલાવતા રહીશું. તો હવે આપણું બેટર તમે જોઈ શકો છો, તો સૂજી અંદર ફૂલશે એટલે આપણું બેટર એકદમ ઘાટું થશે. તો સરસ રીતે આપણે એકદમ ઘટ એવું થઈ ગયું છે અને થોડું આ રીતે લૂઝ રહેશે તો કે એકદમ સરસ. અને થોડી વાર હવે આપણે ગેસ બંધ કરી દીધો છે અને ગેસ બંધ કરીને આપણે એને ઢાંકી દઈએ. અને હવે આપણે બીજા મસાલા હવે ખોલીને ચેક કરી અને અહીંયા લઈ લઈશું આપણે કઢાઈમાં, બીજા પેનમાં. મોટું વાસણ લેવું, એની અંદર તમારે આ રીતે નાખી અને એક ચમચી આપણે તીખા મરચાંનું પીસેલું લઈ લેવું અને સાથે લઈ લેવું થોડી લીલી મેથી, અડધો કપ લીલી મેથી. અને હવે આપણે અંદર ઉમેરીશું ઘઉંનો લોટ. તો આ જે પૂરી એવી સરસ બને છે કે તમે આને કોઈ પણ તમે બહારના જે કચોરી સમોસા હોય એ એનો સ્વાદ આજે આપણે આવશે. તો હવે આપણે એનો લોટ એવો બાંધી લઈશું કે જે રીતે આપણે ઘઉંનો બાંધતા હોઈએ છીએ પૂરીનો, એ રીતે જ આપણે એનો લોટ બાંધી લેવાનો છે. ને એમાં અહીંયા બે ત્રણ ચમચી જેટલા આપણે તલ ઉમેરી દીધા છે. તો તમારે તલ ના લેવાય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે આપણે લોટ બાંધી લીધો છે, જોઈ શકો છો, સ્મૂથ એવો સારો એવો. તો આજે આપણે બનાવીશું સમોસા કચોરી, સાથે થોડું ઘી લગાવી દઈશું. એટલે તમે ઘી તેલ બંને લઈ શકો છો. તો ઘી ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અને હવે આપણે લુવા કરી લેવાના છે. જે સાઈઝની આપણે પૂરી વણવી હોય એ સાઈઝના આપણે તમારે લુવા કરી લેવા. અને તમારે મોટો રોટલો બનાવીને તમારે કોઈ પણ કટ કરીને તમારે બનાવવો હોય તો એ રીતે તમે બનાવી શકો છો. તમે વણીને પણ નાની નાની બનાવી શકો છો. હવે આપણે પાટલી લઈ લીધી છે, પાટલી ઉપર એક લુવો લઈ લીધો છે પૂરીનો અને હલકા હાથેથી આપણે એને વણી લઈશું. તો જોઈ શકો છો તમે આ રીતે પણ એને વણી શકો છો. અને તમે હવે અહીંયા મેં એક મોટી વાટકી લીધી છે અને વાટકીને આ રીતે પૂરીને લેતા જઈશું અને બનાવતા જઈશું. તમારે એમ જ વણવી હોય તો તમે એમ પણ વણીને અને ગરમ તેલ મૂકીને તમે અંદર લઈ શકો છો. પણ આપણે વાટકીના શેપથી એક સરખી પૂરી બને છે. અને અહીંયા તમારે તલનો છંટકાવ કરવો હોય તો તમે તલનો છંટકાવ, તો ચાલો હું બીજી તમને પણ બતાવી દઉં સેમ આપણે જે અગાઉ વણી એવી રીતે. તો ફરી પાછી હું અહીંયા એક બે વેલણ આપણે મારીને આ રીતે એને વણી લેવી. હવે થોડા આપણે તલ લગાવી દઈશું. તલથી શું છે કે આપણો જે નાસ્તો છે એકદમ સરસ બને છે. અને હવે આપણે ફરી પાછું કટોરી લઈશું. તમારે કટોરી ના લેવી હોય તો તમે આ રીતે પણ પૂરીને બનાવીને બધી બનાવી શકો છો, પણ સરસ લાગે આપણે એક કટોરી એક સરખી પૂરી. તો હવે આ રીતે આપણે બધી જ એને વણી લેવાના છે. તો મેં તમને અહીંયા બતાવું છું. તો આ રીતે આપણે અહીંયા દસ બાર જેટલી પૂરી તૈયાર કરી લીધી છે અને અહીંયા ઉપર બધા આપણે તલ લગાવી દઈશું. તલથી એનો દેખાવ પણ સરસ લાગે છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટ લાગે છે. તો હવે આપણી બધી પૂરી આટલી વણી લીધી છે અને બીજે આપણે તમારે એના રોટલી પરાઠા વણવા હોય તો પણ તમે એને રોટલી પરાઠા પણ બનાવી શકો છો અને પૂરી પણ બનાવી શકો છો. તો હવે બીજી આપણે ત્રણ પૂરી પેનમાં ઉમેરી દીધી છે અને બંને સાઈડ આપણે એને ઉલટ પુલટ કરતાં એને ફ્રાય કરી લઈશું. અને તેલનું તમારે ટેમ્પરેચર ઓછું રાખવું. હવે આ રીતે આપણે એને બંને સાઈડ ઉલટ પુલટ કરતાં બધી પૂરી જોઈ શકો છો. તો પૂરીમાં બધો સ્વાદ આવશે, કચોરી, સમોસા. તો તમે આ રીતે કચોરીને બનાવી શકો છો પૂરીને. તો એક જ સ્વાદમાં કચોરી સમોસા તો તૈયાર છે આપણી.
લીલા વટાણાની પૂરી. તો બનાવજો મિત્રો. જો તમને રેસીપી પસંદ આવી હોય તો વધુ વધુ શેર કરજો, લાઈક કરજો અને મિત્રો કોમેન્ટ કરવાનું તો અચૂક ભૂલતા નહીં. તો ફરી પાછા આપણે નવી રેસીપી લઈને આવીશું. તો આ રીતે હવે આપણે બધી જ પૂરીને તૈયાર કરી લેવાની છે. તો જોઈ શકો છો કેટલી સરસ લાગે છે. તો ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને તમે જો સવારના નાસ્તામાં કંઈ મૂંઝવણ હોય તો તમે આ રીતે વટાણાની સિઝન ચાલી રહી છે તો વટાણામાંથી બનાવો લીલા કાચા વટાણામાંથી કચોરી પૂરી તો બનાવજો મિત્રો. અને તમને આ રેસીપી કેવી લાગી તો મને કોમેન્ટ કરીને જણાવજો. તો ફરી પાછા આપણે મળીશું નવી રેસીપી સાથે. તો તૈયાર છે આપણી કાચા વટાણાની પૂરી. મિત્રો, આશા રાખું છું કે તમને મારી રેસીપી ખૂબ જ પસંદ આવી હશે. તો મિત્રો, પસંદ આવી હોય તો એક લાઇક આપી દેજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. ફરી મળીશું.